પારડીના નાનાવાઘછીપામાં સેન્ટિંગનું કામ કરતો યુવાને આંબાવાડીમાં શું કર્યું કે પોલીસ અને લોકો દોડી આવ્યા. પારડી તાલુકાના નાના વાઘછીપા ગામે રહી તેના ભાઈ સાથે શ્રીજી કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર સેન્ટિંગનું કામ કરતા અને મૂળ વેસ્ટ બંગાળના લક્ષ્મીચંદ ખુદીરામ સરેન, ઉંમર વર્ષ વીસ, ગત રોજ ગુરુવારના રૂમ ઉપર હાજર હતો. જે બાદ તે રૂમથી બહાર નીકળી જતા જમવાનો સમય થયો હોય યુવકને ફોન કરતા ઉપાડ્યો ન હતો. જેની આસપાસ શોધખોળ કરતા સરકારી હોસ્પિટલના બાજુમાં આંબાવાડીમાં ઝાડની દાળી સાથે કમરનો બેલ્ટ વડે ગળે ફાંસો ખાધેલ હાલતમાં મળી આવ્યો હતો. ઘટનાની જાણ થતાં આસપાસના લોકો દોડી આવી એકસો બાર નંબર ઉપર પોલીસને જાણ કરતા સ્થળ ઉપર આવી પહોંચી હતી અને યુવાનની લાશને પારડી સીએચસી ખાતે પીએમ અર્થે ખસેડી હતી. સમગ્ર ઘટના અંગે મૃતક લક્ષ્મીચંદના ભાઈ રૂપલાલ ખુદીરામ સરેને પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. જોકે યુવાનના આત્મહત્યાનું કારણ અકબંધ રહ્યું હતું. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.